ફેમિલી, સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. અને જો અત્યારે આપણે થોડા બહાર આવ્યા હતા આપણા મોમાન ઘેર, પણ અહીંયા ઓબો મળી ગયો છે, ભાઈ સડી ગયો ઓબા ઉપર. તમને બતાવું, જો કેરીઓ બેરીઓ તારી પેલી તો ભાઈ સડી ગયો. જો ઓબા ઉપર સડી વદરાને પછી આમ સડી જાય છે ફટાક કરીને ગમે છે. અને આ બે કેરીઓ તોડી છે, શો નાખી છે જો તોડી. હા, મસ્ત એવી કેરીઓ છે એ. આ જુઓ તમે, મસ્ત આમ ખાવાનું મન થઈ જાય. અને આ બીજી તોડે, ઉપર ના પડે હો મારા, ઉપર ના પડે ને ફૂટી જાય.
લે પકડ.
ઉભરો ઉભરો લે, ઉભરો નાખ. ત્રણ તોડી મસ્ત કતરી કરી અને પછી આપણે આનો અસલ આમ કાપીએ મસ્ત અને ખાઈએ. એ ભલે જ હું ઉપર આવું. બીજી એક આ રહી જો, આપણે ભણું બા ભાણું ભાણું સાયો ભાઈ, ભાણું સા નહીં, ભાણું બા આયા છે 2 દિવસ છે.
ભાણા સા.
બે દિવસ ખરા.
તાણે કેટલા દિવસ છે આયા છો?
ઘણા દાડા.
ઘણા દાડા છે. ઘણા દાડા છે આયા નહીં પણ એટલે
અલે એ.
શું એ એ હજી એક વખત હવામાં છે ને એક નંબર આવવાનો હો સ્પેશિયલ. હું દર્શળું જો ઉપર શું પેલી બાજુ પાકી નહીં છે,
પાકી નહીં, હાલ હજી વાર છે પાકવા.
ઝેરી પડી બધી આવા બાપર ઘણી કેરી બે ઝેરી પડી કેરીઓ છે ને ઓબા ઉપર મોરે છે. તમને શું હોય નજીકમાં જો એ
હું છે? આઈ રી લે.
આ મોર મોરે છે ને કેરીઓ છે. આ તાજો મોર બતાવું તમને.
નજીકમાં આઈ રી.
આ બાજુ સિસ્ટમ જોરદાર છે.
લઈ લે.
આ જો દેખાય છે કે નહીં દેખાય છે?
ખાટલા
આ મોર છે તો મોર આવે છે. એ આ શું કરે છે?
ઓ ભાઈ,
અમે ભોય પાડે ને તું મને આપણે એક પાતરી પટ્ટી ઉપર તારે ખાવી છે કેરી?
ઓય આવું ઉપર.
ના, મન તો બીક લાગે છે.
બતા.
પેન્ટ ફીટ છે,
મારે પેન્ટ ફીટ છે, આટલે જ ફીટ, આટલે જ ફીટ છે.
અશોક ફાટી જાય તો જીન્સ નો છે. હાલ શું કરવું, લોચા પડી જાય નહીં.
ઉપર ફાવે એવું એ નહીં પાછું. ઓબો જેનો પડે, ઓબો જેનો પડે.
બે ચાર બીજી તોડી લે કે આપણે ઘેર લઈ દઈએ, થોનું બથોનું કરવા થા. તોડી લે, તોડી લે, ફ્રી ઓફ નહીં હોય તોડી જ લેવાની.
લે બતાવ પેલો.
લે ચાલુ
સરસ.
જઈ જો કીએ.
જો કેરીઓ જ કેરીઓ એકદમ.
જો જો ભાઈ, કેરીઓ જ કેરીઓ.
અને એટલી બધી નહીં હોંગરજી.
અરે ઉપર ખાઈ બધી છે ને, સરખી નહીં દેખાતી, પણ નજીક સારી દેખાય કેવાનું.
હા, ઓલા ઓલા. પેલા શું કહે છે? પેલા શું કહે છે આપણો નટુ? બાલી બધી કેરી ઘેર લઈ લેજો. બધી લેવાની છે? આ તો નહીં લેવાની, આ તો ઓય શાક કરવા રાખવાની છે.
લેવાની.
નહીં લેવાની.
લેવાની.
લઈ લેતા ને હેડો. બુશેડે ફાટી ગયેલો પહેરીને આ સુંદર તો નવો લુગડો નહીં પેલા.
બસ અમે રવા દો, પાછો પેલો આવી તો કહે કે
અમે તો તારે
તમારે લેવી તો લ્યો, પણ હું છે તમે અધર આવશો તો ખબર તો પડે.
બસ, એ ઉતરી પડે, બસ, વધારે ના તોડે.
પડી ગઈ બે વખત.
સેમ કોણ ઓ બધો મારો નહીં.
ઓબો તો મારે જીનલનો વાયેલો છે.
તો બસ બસ, એ બસ લે.
એનો વાયેલો છે બાપા. તો એક દાડો કી કે આ કને વાયો, આ તો કી નાખ્યો છે સાદા સનમાં નહીં, માર સોરી બધા પાલા માર સોરી વાપરી.
<laughs> હા, આપણો દાદીમાં છે. ફાઇનલી જો અમે હેડ્યા છીએ ઘેર. અને આ બાજુ જો આ રિક્ષા પડી ને આ ઓઘ ગામ લઈને આવ્યા છે રિક્ષા આપણે, એટલે કે રસ્તો જ એવો છે. બે ઝડો ફટોફટ બે જો ઘેર જતા રહીએ, રિક્ષા ફસાઈ જાય શું કહે? હ નટુ.
તે તમારે થોડી સલાહની છે.
તાણ માર નહીં ચલાવવાની, કોને ચલાવવાની છે તાન?
હું ગજા મળવાની.
મારા ગજા મોમાન ચલાવવાની હોય તો ચલાવો તાન, કીએ મોમાન કીએ. બે જો ફટોફટ.
બાબા.
ફાઇનલી જવા દે હેડો. તો ભાઈ જો રિક્ષા હેડે છે નવરા વખામાં વેકરામાં, તમને બતાવો ગાહે ઘા ભાઈને દોડાય છે. ઊંઝી પડે એવું કરે છે રસ્તો જોરદાર છે નટુ, એ નટુ.
નાચે ને વટ પડી જાય એ ગીત વગાડે વચ્ચે.
હા.
એ ગીત વગાડો.
સેમ.
સોરા સોરી ના છે.
એ ગાય છે ને તે કેવું ગીત છે એ હો પડી આ.
આ બોડામ દીક્ષા.
છે બોર્ડ આમ ડિસ્કાય છે.
સોરા સોરી ના છે ને વટ પડી જાય.
સોરા સોરી નાચે ને એ ગાજે નટુ.
વટ પડી જાય.
નટુ ગીતો પડું છે, સોરા સોરી નાચે ને હટ પડી જાય.
શું થઈને આવે છે?
તો મિત્રો, જો અત્યારે તો આવી ગયો છું ઘેર. ગયા છે. અત્યારે ટાઈમ થઈ ગયો છે, 6:45 થઈ ગઈ છે. ગાડી વાઢે સાર અને ત્યારબાદ મમ્મીને આવી ગયો, ભાઈને બધો સાર વાઢવા. અને આમ જવું છે સીધું ઘેર. જો વિડીયો પસંદ આવે લાઈક કરો, શેર કરો અને ડેલી આપણો પાછા બ્લોગ ચાલુ થઈ જશે, તો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, ટાટા.